નમસ્કાર ખેડૂત મિત્રો, આજે હું તમને એક એવા પાવરફુલ મિશ્રણ વિશે જણાવીશ જેણે મારા પાકની કાયાપલટ કરી દીધી છે, પૂર્વાનું ઇઝીસ્ટીમ પ્લસ અને એક્ટિવેટ. સૌથી પહેલા વાત કરીએ ઇઝીસ્ટીમ પ્લસની.
પૂર્વા કંપનીનું ઇઝીસ્ટીમ એ કૃષિ પ્લાન્ટ ગ્રોથ રેગ્યુલેટર અથવા બાયોસ્ટિમ્યુલન્ટ છે. ઇઝીસ્ટીમ પ્લસ એ પૂર્વા કંપનીનું એક ઉત્તમ બાયો ઉત્પ્રેરક છે. આ એક સંપૂર્ણ જૈવિક ઉત્પાદન છે જે દરેક પ્રકારના પાકના વિકાસને પ્રોત્સાહન આપે છે. ઇઝીસ્ટીમ પ્લસમાં એમિનો એસિડના ઘટકો ખૂબ સંતુલિત રીતે ઉપલબ્ધ છે, જેના કારણે પાકની તંદુરસ્ત અને ઉત્સાહપૂર્ણ વૃદ્ધિ થાય છે. આ ઉત્પાદન ફળોના સમૂહમાં વધારો કરે છે અને ફળનો કલર સુધારે છે. ફળના કદમાં પણ નોંધપાત્ર વૃદ્ધિ લાવે છે. ઇઝીસ્ટીમ પ્લસનો ઉપયોગ કરવાથી પાંદડા, ફૂલો અને ફળોના કદમાં પણ સારી વૃદ્ધિ જોવા મળે છે અને પાકના ઉત્પાદનમાં નોંધપાત્ર વધારો થાય છે. ઇઝીસ્ટીમ પ્લસનો ઉપયોગ મુખ્યત્વે છંટકાવ દ્વારા કરવામાં આવે છે. ઇઝીસ્ટીમ પ્લસનો છંટકાવ ખાસ કરીને રીંગણી, મરચી, જામફળ, દ્રાક્ષ, દાડમ, તુવેર, કારેલી, કપાસ, જીસોડી, ટામેટા અને દૂધી સહિત તમામ ફળ અને શાકભાજી પાકો માટે કરવામાં આવે છે. છંટકાવ માટે પંદરથી વીસ મિલી ઇઝીસ્ટીમ પ્લસને પંદર લીટર પાણીમાં સારી રીતે મિક્સ કરી પાક પર સમાન રીતે છંટકાવ કરવો. છોડ ઉપર છંટકાવ કરવાનો સમય: પાકમાં ફૂલ આવવાના સમયે, ફળના સેટ દરમિયાન અને ફળની વૃદ્ધિના તબક્કે છંટકાવ કરવો ખૂબ ફાયદાકારક છે.
ઇઝી સ્ટીમ પ્લસ અને એક્ટિવેટને મિક્સ કરવાથી રિઝલ્ટ બહુ સારું મળે છે. એક્ટિવેટ ઇઝી સ્ટીમ પ્લસ જેવા બાયોસ્ટિમ્યુલન્ટ એટલે કે એમિનો એસિડ બેઝને પાંદડા પર સંપૂર્ણ રીતે ફેલાવીને અને ઝડપથી અંદર શોષવામાં મદદ કરે છે. આ મિશ્રણ છોડના વિકાસ, ફ્લાવરિંગ એટલે કે ફૂલ બેસાડવાની પ્રક્રિયા અને ફળના કદમાં સુધારો કરવા માટેની પોષક તત્વોની અસરકારકતા મહત્તમ બનાવે છે. પૂર્વા કંપનીનું એક્ટિવેટ એ એક એગ્રીકલ્ચરલ સ્પ્રે એડજુવન્ટ છે, જેને સામાન્ય રીતે સુપર સ્પ્રેડર અથવા સ્ટીકર તરીકે ઓળખવામાં આવે છે. તે કોઈ જંતુનાશક દવા કે ખાતર નથી, પરંતુ તેનો ઉપયોગ ખેતીના અન્ય રસાયણો જેમ કે જંતુનાશક, ફૂગનાશક, નીંદણનાશક અથવા પોષક તત્વોની અસરકારકતા વધારવા માટે થાય છે. મુખ્ય માહિતી અને ફાયદાઓ. ટેકનિકલ કન્ટેન્ટ: તે સિલિકોન આધારિત નોન આયોનિક સર્ફેક્ટન્ટ અને એક્ટિવેટર છે. મુખ્ય કાર્ય: સુપર સ્પ્રેડર. તે પાણીની સપાટીનું તાણ ઘટાડે છે, જેના કારણે દવાનો છંટકાવ પાંદડા પર નાના ટીપાના બદલે એકદમ પાતળી પડની જેમ સંપૂર્ણપણે ફેલાઈ જાય છે. આનાથી દવા છોડના દરેક ભાગ પર પહોંચે છે, ખાસ કરીને મીણવાળા એટલે કે વેક્સી કે રોમવાળા પાંદડાઓ પર. તે જંતુનાશક, ફૂગનાશક, નીંદણનાશક, પાણીમાં દ્રાવ્ય ખાતરો અને પ્લાન્ટ ગ્રોથ રેગ્યુલેટર્સ સહિત લગભગ તમામ કૃષિ રસાયણો સાથે વાપરી શકાય છે. સામાન્ય ઉપયોગ.
એકર દીઠ બસો લીટર પાણીમાં સાઠ મિલીથી એંસી મિલી પ્રતિ એકર છંટકાવ કરવો અથવા તો પાક પ્રમાણે પણ છંટકાવ કરવો જોઈએ. જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો વિડિયોને લાઇક કરો, અન્ય ખેડૂત મિત્રો સાથે શેર કરો અને આવા વધુ વિડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.